વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ખાતે તોડફોડ કરવામાં આવતા સમગ્ર મામલે બાપોત પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવાઈ હતી વડોદરા શહેરના પૂર્વ વિસ્તારની ઘણા ભાગની સોસાયટીઓમાં છેલ્લા બે કલાક સુધી લાઇટનો પુરવઠો બંધ રહ્યો હતો લાંબો સમય સુધી વીજ લાઇટ બંધ રહેતા રહીશો રોષે ભરાયા હતા અને એમજીવીસીએલના કર્મચારી સાથે ઓફિસ પર પહોંચી ઝપાઝપી અને મારામારી કરી હતી મોટી સંખ્યામાં રહીશો એમજીવીસીએલની ઓફિસે આવી બારીના કાચની તોડફોડ કરી હતી કાચની તોડફોડ તેમજ મારામારીના દ્રશ્યો સર્જાતા બાપોત પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો એમજીવીસીએલના કર્મચારીઓએ બાપોત પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી ત્યારે આ મામલે બાપોત પોલીસ મથકની ટીમ દ્વારા અજાણી ઐશમો સામે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે લાઈન ફોલ્ટમાં ગઈ હતી એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર હોનેસ્ટ આગળ તો પહેલા તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા એ ઓફિસે ગયા ત્યાં તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી આમ તો સાહેબ આખું ટોળું હતું પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો હવે અમારે આડો અવડો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું બનેલું જલ્દી એક કરી રહ્યા હતા અને કરીને તો એ રાણા ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા હવે ગ્રાહકો હતા પણ કંઈ ના હતા એ ખ્યાલ નથી આજુબાજુ ના થઈશીએ નજીકના હા ઓફિસમાં પણ તોડફોડ કરી હા અમે બાપર પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે એ તો નોંધાવીએ છીએ અમે બરાબર છે પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી અને ગમે એમ બોલે એ તો અમે સહન કરી જ લેતા હોય છે પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ પોલીસ સ્ટેશન બાપક પોલીસ સ્ટેશન હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે ખોડિયાનગર સબડિવિઝન શું ઘટના ઘટનામાં એવું હતું કે લાઇટ બંધ હતી કેબલ ફોલ્ટ થયેલો એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો એટલે બધા માણસો લગભગ ચાલીસથી પચાસ જણ જેવા હશે બધા આવ્યા હતા આવીને અહીંયા કે લાઇટ કેટલા આવે એમાં કહ્યું માણસો સાઈડ પર છે લાઇટ આવી જશે એટલે એ લોકો પછી ગુવા પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો એટલે મને લાગ્યું એટલે મેં પછી મોબાઈલ લઈને ભાગ્યો મને કે ઉભો રે પાછળ ભાગે છે ક્યાં ક્યાં એટલે હું સીધો ઉપર ચડી ગયો એટલે એ લોકોએ પછી મારા કર્યો બારીને કાચને બધું નુકસાન કર્યું છે અને પછી બે ફોન કર્યો પોલીસને કે પોલીસને બોલાવી લો હા એ તો આ લાઇટ બંધ હતી એરિયા ના જતા એટલે સો એવું તો ખ્યાલ ના આવે ને એરિયા કયો છે એ તો ટોરું હતું એટલે જે આખો બધો હતો એમાં લાઇટ બંધ હતી એના બાબતમાં જ કે હજુ લાઇટ કર્યા પરિ તો એટલે પછી પથ્થર મારો એમને ચાલુ કેટલા કલાક એવું તો એક્ઝેક્ટ તો નહીં ખ્યાલ ત્રણ એક કલાક જેવું હશે એટલે કેબલ ફોલ્ટ હતો એટલે થયું નહીં પુરુષો હતા મહિલાઓ નથી જેન્સર લગભગ હતા બધા પણ બહુ પાડતા હતા એટલે પછી હું ત્યાંથી ભાગી ગયો અને અને એ સાઈડ એ જે થયું તે સાઈડ પર થયું પાછું એ માણસો જ્યાં કામ કરતા હતા એ લોકોને કંઈક માર્યા છે હવે એક જે ખ્યાલ નથી સનવ્યુ કે નહીં આજુબાજુ જ્યાં કામ કરતા હતા ને ત્યાં આપણું હર્ષદભાઈ